એટલે ગોદડા એવા ગોદડા.
ગોદડા શું ભાવે દીધા?
હમ. બસો રૂપિયા છે.
બસો રૂપિયા ગોદડા જોવા દો.
હમ. ગોદડા બસો રૂપિયાના છે, નવી આઈટમના નીકળેલા છે.
એમ ના, નવી આઈટમના ગોદડા બરોબર.
હમ. અહીંથી તમે અંદર કરો ને,
હા, એટલે આ કઈ આવા ગોદડા હોય? આ નવી આઈટમના ગોદડા કહેવાય.
પણ અહીંથી તમે અંદર કરો તો અહીંયા નીકળો, આ સાઈડે.
હા, ન્યા નીકળી.
હમ. આ સાઈડે નીકળો જો.
અરે અરે અરે, આ
હમ, આ સાઈડે.
આ ગોદડું કહેવાય.
હમ. એટલે તો આઈટમ નિહારી.
હા હા,
અહીંથી તમે ઘરો સીધું પરબારું અહીંયા નીકળો.
અરે અરે, અને ભાવ?
હમ. બસો રૂપિયા.
એટલે આ બસો રૂપિયાનું હોય આ ગોદડાના. હમ,
પણ આ ગોદડું નવી આઈટમ નીકળેલા છે.
નવી આઈટમ ના હોય તો શું થઈ ગયું?
હમ.
આ આ બાજુ આવો તમે, એટલે મને ખબર પડે હું તમે કહેવા માંગો છો. ભાવ તાલ સરખો કરો ને તો હેર છે મને. બેહો અહીંયા ઘડીક વાર.
તમે છે ને
હમ,
આ સાઈડે ઘરે જવાનું એમ, સીધું પરબારું એમ, એટલે આ સાઈડે નીકળી જ જવાનું.
હા હા, નીકળી જવાનું. પણ હું કરીને આમ અંદર જઈને પછી દેખાડું પછી. હાચી વાત છે ને? જાદુ એ ગોદડું લાગે એમ, ઠંડી ન લાગે?
અરે ઠંડી બી નહીં લાગે. હમ.
આ જાદુગરનું ગોદડું લાગે કા?
હા.
હમ, મારું હા આ આ તો જાદુગરનું ગોદડું, ઠંડી ન લાગે આમાં.
હમ. હમ.
પણ આ ગોદડાની કિંમત થોડી વધે એવું થાય ન લાગતું?
આ ગોદડું કેવું સરસ છે જો ને. અહીંથી બી ભરાઈ જવાનું.
એક કામ કરો, તમારું નો રે મારું નો રે, બરોબર?
હમ.
દોઢસો રૂપિયા આપી દો.
હાલો ને તો સો રૂપિયા આપી દો.
સો રૂપિયા કાંઈ નહીં, હાલ હોમાં આપણે બે લેવા આવા છે.
હમ.
બીજો કોઈ એક જ વધુ છે.
ઓલા શેરીમાં બધા લઈ લીધા.
અરે સર, બધા અહીંયા પેલા ન આવે તમારે?
ઓલા શેરીમાં બધા લઈ લીધા, એક વૈધું.
એક જ વધુ, પણ તોય મારે જવું પડે આમાં.
હમ.
એક રાત લગી આ ગોદડું રાખું અને જો મેર નહીં આવે તો પાછું
હમ. અમે ગેરંટી બેરંટી નથી લેતા.
એમ નહીં, મેર ન આવે તો પાછું આપી દે.
પણ અમે ગેરંટી લેતા જ નથી.
ગેરંટી નથી લેતા.